કળિયુગ છે ત્યારે તો પણ નથી. તો એ સમયે તો કૃષ્ણ પરમાત્મા આવ્યા, એ સમયનો યુગ દ્વાપર યુગ હતો. તો એ સમયે જે ગોપીઓ ભગવાન કૃષ્ણ પરમાત્માને પ્રાપ્ત કરવા માટે થઈને વ્રત કરતી હતી, માત્ર પાંચ છ વર્ષની હતી. એની એમાં ભાગવતની તમે જુઓ તો એમાં કુમારિકા ગોપી એવો શબ્દ વાપરેલો છે. કુમારિકા એટલે કોણ? જે વ્રજસ્વલા નથી થઈ તે કુમારિકા છે. એ કુમારિકા ગોપી છે, તેમણે કાત્યાયની દેવીનું વ્રત કર્યું હતું, પણ એક વ્રતની અંદર એમની એક ભૂલ હતી અને એ ભૂલ સુધારવા માટે પરમાત્માએ એમને બોધ પાઠ આપ્યો. સવારના પોરની અંદર જે ગોપીઓ છે, નાની નાની બાળાઓ પાંચ છ સાત વર્ષની, એ કાત્યાયની દેવીની પૂજા કરવા માટે જાય, પણ પૂર્વે યમુનાજીમાં સ્નાન કરે છે. એટલે નિર્વસ્ત્ર થઈને સ્નાન કરતી હતી અને ત્યારબાદ કાત્યાયની દેવીનું વ્રત, એક બાજુ વ્રત કરે છે, એક બાજુ પુણ્ય કર્મ કરે છે અને એક બાજુ નદીની અંદર સ્નાન કરે છે. એ એક પ્રકારનું એમનાથી થયેલું પાપ છે. ત્યારે ભગવાન એમને સમજાવે છે, કારણ કે આપણા વેદો, ઉપનિષદો, પુરાણોમાં સરસ મજાનો સુભાષિત શ્લોક આવે છે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ, અન્ય કોઈ ક્ષેત્રમાં કોઈ જગ્યાએ તમારાથી પાપ કર્મ થયું હોય તો પુણ્ય ક્ષેત્રે વિનશ્યતિ. કોઈ પુણ્ય ક્ષેત્ર છે ત્યાં તમે આવો તીર્થ ક્ષેત્રમાં, ત્યારે વિનાશ પામે છે. પણ તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ, તમે કોઈ તીર્થ ક્ષેત્રમાં જયારે ભયંકર પાપ કર્મ કરો છો ત્યારે વજ્રલેપો ભવિષ્યતિ, યાદ રાખજો, વજ્ર જેવું ભયંકર થઈ જાય છે, ભોગવે જ છો. એટલે એમને સમજાવે છે કે ગોપીઓ, તમે એક બાજુ તો સરસ મજાનું વ્રત કરો છો, મા જગદંબાની આરાધના કરો છો, પુણ્ય કર્મ કરો છો, એક બાજુ પાપ કર્મ કરો છો. ધ્યાન રાખજો કે આવું કર્મ કરવાથી શું થાય છે? તો કે જે પુણ્ય કર્મ કરો છો એ ખલાસ થઈ જાય છે અને પાપ કર્મ ભોગવવું પડે છે. એ બોધ પાઠ આપવા માટે થઈ અને ભગવાને વસ્ત્રહરણ લીલા કરી. અને ત્યારે ભગવાનની ઉંમર માત્ર પાંચ છ વર્ષની કે સાત વર્ષની હતી. આપણે શાસ્ત્રો પુરાણો જોવા નથી. અત્યારે તમે ઘણા ચિત્રો તમે જોયા હશે કે જેની અંદર યુવાન ગોપી, યુવાન કૃષ્ણ પરમાત્માને, ખોટું છે, યાદ રાખજો. ભગવાનની ઉંમર માત્ર પાંચ અને સાત વર્ષની છે જ્યારે ભગવાને વસ્ત્રહરણ લીલા કરી છે. અરે ભગવાન અગિયાર વર્ષ ને બાવન દિવસ સુધી જ ગોકુળ વ્રજમાં રહ્યા છે. અગિયાર વર્ષ ને બાવન દિવસ થયા પછી ભગવાન મથુરામાં ગયા અને પછી દ્વારકામાં વયા ગયા છે.
એટલે કહેવાનો અર્થ કે દરેક ભગવાનની લીલાઓ પાછળ એક મોટું રહસ્ય છુપાયેલું છે. તો આ પરમ શક્તિ જગદંબા કાત્યાયની એ ત્રણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ શક્તિપુંજમાંથી નિર્માણ થયેલ છે. કાત્યાયની દેવીની નિત્ય સેવા પૂજા કરવાથી આપણે કરીએ જ છીએ. જે ગોયરમાની પૂજા આવે છે એ જ છે, નાની નાની બાળાઓ ત્યાંથી જ મોળાકતનું વ્રત આદિ કરે છે, એ ત્યાંથી જ વ્રતોની શરૂઆત થાય છે.